બાર સીટ છે ને એ સીટિંગની છે, એમાં એક સીટિંગ માટે આઠસો રૂપિયા છે. સિંગલ સ્લીપરમાં તમારે જવું હોય તો
એ આગ્રાથી લખનઉ જે એક્સપ્રેસ હાઈવે છે, સિક્સ લાઈન.
અહીંયા જે બેઠવા માટેની ટિકિટ છે આઠસો રૂપિયા. અંદાજિત વીસેક જેટલી સીટો હશે. એસી વાળી છે, એસી વાળી.
ગેલેરીમાં ઠેઠ સુધી તમે લાગત તમને માણસો બેઠેલા દેખાશે.
જય શ્રી રામ મિત્રો, ચાલો કરીએ ઓછા ખર્ચે અયોધ્યાની યાત્રા. તેની યાત્રા કઈ રીતના કરવી તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વ્લોગ દ્વારા આપવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો કરીએ યાત્રાની શરૂઆત.
હવે મિત્રો આપણે રિક્ષામાં રિક્ષામાં અયોધ્યામાં જવાનું છે, બરોબર? બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને કેટલામાં જવાનું છે ખબર છે? કેટલામાં?
ખાલી પાંચસો રૂપિયામાં, ખાલી પાંચસો રૂપિયામાં અયોધ્યા.
પાંચસો રૂપિયામાં. હાલો બોલો જય જય શ્રી રામ. તમને હાસુ ન લાગે કે આ રિક્ષામાં થોડા અયોધ્યા થાય તો શું કરવાનું યાર? બસ કે ટ્રેન કેન્સલ થઈ ગઈ. ટ્રેન કેન્સલ થઈ જાય તો ટ્રેન નો રેલો જાય ક્યાં? રિક્ષામાં. બસો બધી ભૂલ છે. બોલો
કેટલામાં આપણે જવાના છે?
જો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા હો.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયામાં,
બરોબર. જો ડ્રાઈવરે કહી દીધું પાંચસો માં જાય એટલે પાછું તમને ખોટું ન લાગે.
પાંચસો માં એ પાછા પાંચ જણા
હા, અમે આમ પાછા અઢીસો રૂપિયામાં ભાવનગર થી અમદાવાદ આવ્યો. હવે પાંચસો માં અહીંથી અમદાવાદ થી અયોધ્યા કેટલું?
અયોધ્યા, ખાલી સાતસો રૂપિયા.
સાડી સાતસો માં અયોધ્યા. ઘટે નહીં. આ ટ્રેન વાળાને કોઈ જ છે કેન્સલ કરી નાખી અમે.
તો મિત્રો આપણે જે કહેવાય ને અમદાવાદથી થતી હોય છે અયોધ્યાની યાત્રા, તે રેલમાં ખાલી ફક્ત છસો રૂપિયામાં થાય છે. અને અમદાવાદ પહોંચ્યા પછી અમને ખબર પડી કે આ રેલ ગાડી આજે કેન્સલ છે, તો હવે જવું પડશે બસમાં. તો બસની ટિકિટ આપણે ઓછા ખર્ચે કઈ રીતના પહોંચવું તે તમામે તમામ માહિતી હું તમને આ વિડીયોમાં આગળ આપવાનો છું. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહો. આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો તમામ બુકિંગ માટે અહીંયા પોસ્ટર મારવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા ઓફિસો પણ છે. આ જગ્યા ઉપરથી તમે ગમે તે જગ્યા ઉપર જવું હોય તો અહીંથી બુકિંગ મળી જશે. જયપુર, ઉદયપુર તમામે તમામ અહીંયા લાઇનમાં નામ લખેલા છે. અને બસ પણ અહીંયા ઊભી છે, શ્રી પાર્શ્વનાથ. આ જો કેટલો માલ સામાન ઉપર ચડાવેલો છે. આપણે બુકિંગ આ બસમાં કરેલું છે, બરાબર ને સંજયભાઈ? કેટલા રૂપિયામાં?
પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયામાં. પાંચસો રૂપિયા
પાંચસો અયોધ્યા ડાયરેક્ટ.
ડાયરેક્ટ પાંચસો રૂપિયામાં બુકિંગ કરાવેલું છે આપણે. ને ત્યાર પછી આપણે જવાના છીએ અંદર. અને આપણે છીએ હાલ અત્યારે અમદાવાદની અંદર. અમદાવાદથી જવાના છીએ ડાયરેક્ટ પાંચસો રૂપિયામાં જે આ બુકિંગ કરાવેલી છે. ત્યાર પછી આગળની માહિતી હું તમને વ્લોગ દ્વારા આપવાનો છું. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આ રીતના કાંઈક બસ છે શ્રી પાર્શ્વનાથ અને ગાડી નંબર છે. હવે તમને ગાડીની અંદર જઈને ગાડીનો કેવો વ્યૂ છે હું તમને બતાવી દઉં. આ છે કેબિન. આ રીતના તમને માતાજીના દર્શન થશે અને અહીંયા મહાદેવના પણ દર્શન થશે.
હવે છે આ રીતના અંદરનો વિભાગ, કેવું સરસ મજાની લાઇટો અંદર થાય છે. આ ડબલનો સોફો છે અને અહીંયા સિંગલ. આપણી સરસ મજાના રૂમના પાર્ટનર છે રાકેશભાઈ અને સંજીવભાઈ. કેવું લાગે છે?
બહુ મજા આવે છે, પણ હું ઊંઘમાંથી જાગી ગયા છે.
ઊંઘ તો આવે છે, કારણ કે કેટલા લાંબા રૂટનો સફર કરીને આવ્યા છે. અને સરસ મજાની એવી નાની અમથી રૂમ છે, ખાલી પાંચસો રૂપિયા.
પાંચસો સસ્પેન્સ સાથે પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા અને સાથે ખૂણામાં આ લગેજ છે. અમે ત્રણ જણા એટલામાં હમાવાના છીએ.
અને તમને ગેલેરીનો વ્યૂ પર તમે આમ તમને બતાવી કેટલી ટ્રાફિક છે, તમે એકવાર વિચાર કરી લેજો, તમને બતાવી દો. તો મિત્રો, આ તમે જુઓ તો ગેલેરીમાં ઠેઠ સુધી તમે લાગત તમને માણસો બેઠેલા દેખાશે.
જે મિત્રો, આપણે અમદાવાદથી જે અયોધ્યા જવા માટે જે પહેલા પડાવની સફર હતી તે સાતસો કિલોમીટરની હતી. તેનો રૂટ હું તમને બતાવી દઉં કઈ રીતના છે. આપણે અમદાવાદથી નીકળ્યા છે, ત્યાંથી ગયા છે હિંમતનગર, હિંમતનગર ઉદયપુર કાઢ્યું, ઉદયપુરથી આવી ગયા છે ડાયરેક્ટ અજમેર રોડ ઉપર વ્યારા, રાજસ્થાન ડિસ્ટ્રિક્ટ, જયપુર લગીનો આપણો રસ્તો છે.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જે અમદાવાદથી નીકળ્યા પછી એક હોટલ દર્શન કરીને હોટલ સરસ મજાની આવી છે ને બધી બસો અહીંયા હોલ્ટ લેવા માટે ઊભી રહી છે. આવી કંઈક હોટલ છે.
ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ છે. આ રીતના હખે દખે જો માલ સામાન તો બધો હેઠો પડતો. હવે આપણે ફ્રેશ થઈ ગયા છે અને નાસ્તામાં ખૂબ સરસ મજાની વસ્તુ અમે સાથે લાવ્યા હતા. થેપલા, ભાખરી, સેવ મમરા, પછી લાડવા.
ખીરની તલાકળી છે.
હે ખી હા હા, એ વાત સાચી છે, ખીરની વસ્તુ.
ખીરની તલાકળી. આ ખીરની વસ્તુ.
ચાલો હવે પેલા ખાઈ લઈએ, તમે બધા આવો.
અને અને મિત્રો છે ને ખીર આપણે છે ને અયોધ્યામાં રામ ભગવાનની હારે આપણે મનાવવાની છે આ વખતે. જોઈ રહ્યા છો સરસ મજાનો રાજસ્થાનના રણનો.
આપણે વ્યારા નજીક પહોંચી ગયા છે અને અહીંયા જે બસની ઉપર સામાન છે એ થોડોક નીચે ઉતારવામાં આવે છે, કારણ કે એનો સ્ટેન્ડ આવી ગયો છે. અને આપણે છે શ્રી પાર્શ્વનાથ સ્ટોપ બસ, આપણે એમાં જઈ રહ્યા છે. અને અહીંયા જે માલ સામાન અહીંયા જો નીચે ઉતારેલો છે. જય શ્રી રામ. આપણને લઈ જઈ રહ્યા છે જયપુર, તેમના ડ્રાઈવર છે. શું નામ સર તમારું?
किशोर सिंह।
કિશોર કિશોર સિંહ. ઠીક હે. કિતને ઘંટે મેં પહોંચ જાએંગે?
कहाँ पे?
हाँ, જયપુર
जयपुर अभी लगेगा तीन घंटे।
तीन ઘંટા. જય શ્રી રામ.
તો અત્યારે હાલ આ જે ઉપર લગેજ ચડાવવામાં આવ્યું છે તેને અત્યારે હવે અહીંયા ઉતારી રહ્યા છે.
હવે આપણે જયપુરની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. આપણે બસની અંદર જે અમદાવાદથી જે જયપુર લગીની સફર પૂરી કરી છે, હવે અહીંથી એક આપણે ફરીથી અયોધ્યા તરફ જવા માટેની એક બીજી બસ બુકિંગ કરાવવાની છે. તેનું હું તમને એડ્રેસ આપી દઉં. અહીંયા જોઈ રહ્યા છો ઉત્કર્ષ સિંધી કેબ, જે કહેવાય ને કે મેટ્રો મેટ્રો ટ્રેનની જે સફર આ જગ્યા ઉપરથી મળે છે, એ જગ્યા ઉપરથી એક્ઝેક્ટ અહીંયા ઘણી બધી લાઇનમાં જે બુક કરે છે, જેની માટે તમે જોઈ રહ્યા છો કે એવી ઘણી બધી દુકાનો તમને મળી રહેશે. તેની ટિકિટ શું છે તે પણ હું આગળ તમને જણાવું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. મિત્રો, આપણી બસ આવી ગઈ છે જે અયોધ્યા જવા માટે, અને લગેજ લઈને હવે પહેલાં આપણે સીટ કવર કરી અને ત્યાં અંદરનો કયો વ્યૂ છે તે બતાવીએ અને બસનો વ્યૂ રાકેશભાઈ તમને બતાવશે.
આ છે મિત્રો બસ આપણી. પહેલાં આવ્યા હતા એ નોન એસી હતી, આ એસી બસ છે. મિત્રો તમે જુઓ તો આપણી જયપુરથી અયોધ્યા સુધીની આ બસમાં હવે આપણે સફર કરવાની છે અને આગળ જતાં હું તમને ટિકિટ વિકિટ તમને તમામ વસ્તુ જણાવીશ, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો.
બસની અંદર પ્રવેશ કરી રહ્યા છે અને બસનો ઇન્ટરવ્યૂ તમને બતાવી દો કે આ રીતના તેનું કેબિન છે. ત્યાર પછી આપણે અંદર જઈએ તો આ રીતના જે બેઠક હોય છે સીટુમાં, જે લાઇનમાં આઠ લાઈન સીટી છે ને અહીંયા ડબલનો સોફા છે લાઇનમાં. અહીંયા જે બેઠવા માટેની ટિકિટ છે આઠસો રૂપિયા. અંદાજિત વીસેક જેટલી સીટો છે, એસીવાળી છે, એસીવાળી. આ છે અમારો સોફો રાકેશભાઈનો ડબલનો. તમામે તમામ વસ્તુ આ જગ્યા ઉપર ફેસિલિટી સહિત રાખવામાં આવે છે. આ છે સિંગલ, નીચે તમને કહેવાય ને કે પડદો આપે છે અને અહીંયા ઉપરની સાઈડ તમને આ રીતના બારી જેવું કાચ આપે છે.
ચલો લઈ લો.
શું કહેશો તમે?
મસ્ત બસ છે. પેલી બસની કમ્પેરિઝનમાં ઇન્ટિરિયર, ચોખ્ખાઈ અને પ્રાઇસ પણ ખૂબ જ રિઝનેબલ છે. નસીબે આ પ્રાઇસ આપણને મળી છે, બરોબર.
અને આમ અંદાજિત કેટલા કિંમત છે?
જો અહીંયા બાર સીટ છે ને એ સીટિંગની છે, એમાં એક સીટિંગ માટે આઠસો રૂપિયા છે. સિંગલ સ્લીપરમાં તમારે જવું હોય તો તેના બારસો રૂપિયા છે. ડબલ સ્લીપરમાં તમારે જવું હોય તો બારસો રૂપિયા એક પર્સનના, એટલે બે પર્સનના ચોવીસો રૂપિયા. ડબલ સોફામાં ત્રણ લોકો જવું હોય તો તમારે વન પર્સનના આઠ તેરીને ચોવીસો રૂપિયા, એટલે એક વ્યક્તિને આઠસો આઠસો ભાગમાં આવે. પણ થોડીક સ્પેસ એરિયા અહીંયા ઓછો છે, તમારો લગેજ છે તમારે ડીકીમાં મૂકવો પડશે, કારણ કે સામાન સાથે હશે તો ત્રણ લોકોને આરામમાં થોડોક મુશ્કેલી આવી શકે છે.
એસી ના કારણે એસી
બાકી એસી અને આગળની બસમાં અમદાવાદથી જયપુર સુધીમાં ચાર્જિંગ એડેપ્ટરની અંદર જે ચાર્જિંગ પ્રોબ્લેમ હતો, ચાર્જિંગ થતો નહોતો. હવે અહીંયા જોઈએ આપણે કે થાય છે ને તો સારી વાત છે.
અહીંયા થાય છે.
ચલો, thank you.
Tunnel આપણે ગુફાની અંદર ગળી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો આ રીતના એક સરસ મજાની એક નાની અમથી કહેવાય ડબલ પેડની કેબિન છે અને સામેની તરફ છે ચાર્જિંગ માટેનો પોઈન્ટ, અહીંયા છે બૂટ ચંપલ માટેનો, લગેજ માટેનો, અને અહીંયા આપણે નાખી દીધા છે લગેજ, બૂટ ચંપલની બદલે લગેજ. અને આ છે એસી માટેનો પોઈન્ટ. એવી રીતના તમને બે પોઈન્ટ આપવામાં આવે છે, એક સામેની તરફ છે અને એક અહીંયા.
પવન ફૂલ આવે હો.
શરૂ બંધ કરી શકો છો. આ ચાર્જ છે એની. અને આ છે બહારનો વ્યૂ. આ મિત્રો આપણી બસ છે જે અયોધ્યા જવા માટે, અને અત્યારે હાલ હોટલે હોલ્ટ કર્યો છે, જે ગુરુ કૃપા હોટલ છે.
ઘરેથી વિડીયો કોલ આવ્યો ને મિત્રો, તો બંને જગ્યાએ અંતર એવું છે કે ઘરે એકદમ હજી અંજવાળું છે અને અમારે થઈ ગયું છે અંધારું.
આમ
બતાવું તમને, જો આ આખું અંધારું થઈ ગયું. અને ઘરે વિડીયો કોલમાં તમને
બતાવો તો જો
તો આ ઘરે વિડીયો કોલ કર્યો છે, કેટલું અંજવાળું છે, બધું જ દેખાય.
ભાવનગર જિલ્લો,
ભાવનગર જિલ્લો આપણે કેટલા હજાર કિલોમીટર તો આગળ હાલી ગયા,
હા હજાર કિલોમીટર આસપાસ હાલી ગયા આપણે.
હજાર જો હજાર કિલોમીટર આપણે હાલી ગયા મિત્રો. અને અહીંયા તમે જો બિલકુલ અંધારું થઈ ગયું છે અને અમારા ગામડે હજી અંજવાળું છે, મસ્ત મજાનું અંજવાળું. જો હજી પતંગ ચગાવે છે, જો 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 જો, વાહ ભાઈ વાહ, ચગા.
હજી બધા બધા ખીયર મનાવે જો તમે જો. વાહ ભાઈ વાહ.
हाँ नहीं, अपन तो मारवाड़ी में बोलते हैं धुंध,
ધૂંધ.
ધૂન બોલતે હે ના,
धोवर आ गया धोवर। हाँ, यूपी में बोलते कोरे बहुत पड़ रहे कोरे।
હમ ગુજરાતી में બોલતે હૈ ધુમ્મસ.
हाँ, तुम गुजराती में कहा नथी बोलते।
તો મિત્રો તમે અહીંયા જુઓ તો ધુમ્મસ, તમને આમ આગળનું કોઈ વસ્તુ દેખાય જ નહીં. રોડ કેવો છે શું છે તમને કાંઈ જોવા જ ન મળે. તમને એક ખાલી પાર્કિંગ લાઇટ જ તમને આગળના વાહનની દેખાતી હોય છે, બાકી વાહન કયું છે એ તમને ન ખબર પડે. ખાલી પીળી લાઇટ લબુક ઝબુક થાય ને એટલું જ તમને અહીંયા દેખાય. બરોબર ને સંજયભાઈ? પીળી લાઇટ લબુક ઝબુક થાય એ જ દેખાય.
હા, ધ્યાન રાખવું પડે ને એક્સિડન્ટ થઈ લેવું બહાર.
તો મિત્રો આ છે આગ્રાથી લખનઉ જે એક્સપ્રેસ હાઈવે છે, સિક્સ લાઇન, તે એકસો ને ત્રણસો ને વીસ કિલોમીટરની એની લંબાઈ છે.
અને તમને અત્યારે કોઈ વસ્તુ દેખાશે નહીં. આ રીતે લખનઉ સુધી એક્સપ્રેસ હાઈવે છે.
મિત્રો, તમને થતું હશે ઘડીક વાર આ બસમાં બેહેન, ઘડીક વાર બીજી બસમાં બેહેન, તો એનું કારણ કહી દઉં તમને. જે અમે અયોધ્યા જવા માટે નીકળ્યા હતા, અમદાવાદથી લીધી હતી બસ જયપુર લગીની, તેની ટિકિટ પાંચસો રૂપિયા હતી. ત્યાર પછી જયપુર ઉતરી ને ત્યાંથી બીજી એક અયોધ્યાની જોઈન્ટ કરી, તે તેની ટિકિટ આઠસો રૂપિયા હતી. ટોટલ અમારે ખર્ચો જે અયોધ્યાનો અમદાવાદથી અયોધ્યા પહોંચવાનો ખર્ચો તે ટોટલ તેરસો રૂપિયાનો થયો છે. છેલ્લે સુધી જોડાઈ રહેજો. હજી હું તમને અયોધ્યા જઈને તેની માહિતી આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા. કંઈક કેબિનનો આવો વ્યૂ છે, મહાદેવના દર્શન થશે અને સરસ મજાનો ઇન્ટિરિયર છે.
आ जाओ आ जाओ।
સર, શું નામ આપનું?
भगवान।
ભગવાનભાઈ. હવે કેટલું બાકી રહ્યું અયોધ્યા? અયોધ્યા કેટલું બાકી રહ્યું?
कितना दूर है भैया? अभी तो आधा घंटा और लगेगा। चालीस पचास किलोमीटर होगा।
आधा घंटा और लगे। ठीक है। आपकी गाड़ी का नाम क्या है?
करनी महाराजा।
आ कांटेक्ट करना है तो
कॉन्टेक्ट नंबर दिया ना उसी पे कॉल।
हाँ, स्क्रीन पर ले दे देंगे हम कार्ड। स्क्रीन पे मिल जाएगा आपको विजिटिंग कार्ड। आप जरूर से अगर आ रहे हैं जयपुर और अयोध्या जाना है तो बहुत ही बेस्ट सर्विस है, नेट एंड क्लीन बस है और यहाँ का जो भी बस के स्टाफ है उसी सभी का behaviour is very good.
बेस्ट में
Ten of eight point मैं दूंगा, तो आ जाइए, मजा आएगा।
જય શ્રી જય શ્રી રામ.
મિત્રો, હવે આપણે અયોધ્યાની ખૂબ જ નજીક, જાણે કે પચીસથી ત્રીસ કિલોમીટરના અંતરે આપણે પહોંચી ગયા છીએ. અને અહીંનું વાતાવરણ ખૂબ જ સારું અને ફોગવાળું વાતાવરણ છે, જે ધુમ્મસ આપણી ભાષામાં કહીએ. તમે જોવો.
I never really know what's going on.
હવે આપણું સ્ટેન્ડ આવી ગયું છે અયોધ્યા. હવે બસને કહી દેવી બાય બાય. અયોધ્યામાંથી આપણે આવી ગયા છે અને બસને કહી દેવી ટાટા બાય બાય. ટાટા જાય છે આપણી બસ. આપણે મિત્રો આઠ ને બેતાલીસે અહીંયા જે અયોધ્યાની અંદર ઉતારી દીધા છે અને હવે કહી શકાય કે અહીંયા ભગવાન શ્રી રામની જે અહીંયા સર્વપ્રથમ રોડની વચ્ચોવચ પ્રતિમા થશે. અને આ છે પુલ. આપણે અહીંથી જે કહેવાય ને કે રિક્ષા બુકિંગ કરીને અંદર જવાનું હોય છે, તો આપણે ત્યાં જઈને અંદર જઈએ. જય શ્રી રામ. જય શ્રી રામ મિત્રો, આપણે જે કહેવાય કે જયપુરથી લઈને અયોધ્યા સુધીની સફર જે પોણા નવે જે આપણને આ જગ્યા ઉપર પૂરી પહોંચી ગયા છે અને આપણને ઉતાર્યા છે જે અયોધ્યા બાયપાસ રોડ ઉપર સૂર્યા પેલેસ હોટેલની સામે. અને એક્ઝેક્ટ મારી પાછળ રામ ભગવાનનું સ્ટેચ્યુ જોઈ રહ્યા છો. તે ટોટલ હું તમને કહી દઉં કે જે અમદાવાદથી લઈને અયોધ્યા સુધીનો સફર કેટલા કલાકનો છે તે સર્વપ્રથમ જે આપણે જયપુર લગી પાંચસો રૂપિયામાં આવ્યા હતા નોન એસી બસમાં. ત્યાર પછી જયપુરને કટકો કરીને જે અયોધ્યા સુધીનો જે આઠસો રૂપિયાનો ખર્ચો થયો છે. ત્યાર પછી અમે જે સાથે જમવાનું પણ લાવ્યા હતા તે જમવાનું અમે બહાર બે હોટલમાં બે વખત જમ્યા હતા, તેના સો સો રૂપિયા, એટલે ટોટલ અમને પંદરસોમાં જે આ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ. ત્યાર પછી આપણે અહીંયા જે અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ તેમજ અહીંયા મંદિરનો ખૂબ જ ભવ્ય જે અહીંયા વિશાળ તેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે તે હું તમને આગળ વ્લોગમાં બતાવવાનો છું. તો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. અને આ જગ્યા ઉપર પહોંચવામાં ટોટલ એક દિવસને દસ કલાક થઈ છે, એટલે કે ચોત્રીસ કલાક આ જગ્યા ઉપર પહોંચવામાં થઈ છે. તો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. વિડીયોને ખાસ કરીને તો વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો. તો ચાલો જોઈએ આપણે અયોધ્યાની યાત્રા. જય શ્રી રામ.